પ્રવાસના પ્રાણવાયુ સમાન ભારતીય રેલવેના પ્રવાસીઓ ડરી રહ્યા છે. લાંબા અંતરની મેલ એક્સપ્રેસ અને મહાનગરોમાં સબ ટ્રેન દોડાવવામાં આવી રહી છે, પરંતુ છેલ્લા 13 દિવસમાં દેશમાં 8 ભીષણ અકસ્માતો થયા છે. ટ્રેનની ટિકિટ પર હેપ્પી જર્ની લખવામાં આવે છે, પરંતુ વધતા અકસ્માતોને કારણે હવે પ્રવાસીઓ ડરી રહ્યા છે. મંગળવારના અકસ્માત અંગે રેલવે સેફ્ટી કમિશનરની આગેવાનીમાં તપાસ શરૂ કરવામાં આવશે, પરંતુ પ્રાથમિક અહેવાલ અનુસાર એક તારણ કાઢવામાં આવ્યું છે. 2 દિવસ પહેલાં જ આ રૂટ પર એક ગુડ્સ ટ્રેન ડિલેર થઈ હતી. એક બાજુ ટ્રેક પર તેના વેગન રાખવામાં આવ્યા હતા તથા એના પર તાડપત્રી રાખવામાં આવી હતી, જે સામેથી આવી રહેલી ટ્રેનના એન્જિન પર ઉડી હતી. એ જ વખતે ટ્રેન ચાલકને કંઈ દેખાયું ન હતું. પરિણામે ડ્રાઈવરે ઇમરજન્સી બ્રેક લગાવી. ઝારખંડમાં ચક્રધરપુર નજીક મોટો ટ્રેન અકસ્માત સર્જાયો. વહેલી સવારે 3:45 વાગ્યાના સુમારે હાવડા મુંબઈ મેલ ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ, જેમાં 18 કોચનો સમાવેશ થાય છે. પ્રાથમિક અહેવાલ અનુસાર આ દુર્ઘટનામાં અનેક લોકોને ઈજા પહોંચી છે અને 2ના મૃત્યુના સમાચાર મળી રહ્યા છે. જાહેર પરિવહન ક્ષેત્રે ભારતીય રેલવેને લાઇફલાઇન કહેવામાં આવે છે, પરંતુ વધી રહેલા અકસ્માતોએ રેલવે જ નહીં, કેન્દ્ર સરકારની ઊંઘ હરામ કરી છે. આ ઇમરજન્સી બ્રેકને કારણે 18 કોચ ડિલેર થયા હતા. ટ્રેનની સ્પીડ એટલી બધી હતી કે અમુક કોચ ઊંધા વળી ગયા. એટલું જ નહીં, અમુક કોચ ટકરાયા પછી બાજુના નાળામાં પડ્યા હતા. આ દુર્ઘટનાને કારણે મોટી જાનહાનિ ટળી ગઈ. આમ છતાં સત્તાવાર રીતે આ ઘટના અંગે કોઈ મહત્વના ઇનપુટ્સ મળ્યા નથી. આમ છતાં રેલવે સેફ્ટી કમિશનરની આગેવાની હેઠળ તપાસ હાથ ધરવામાં આવી છે. અકસ્માત વખતે મોટાભાગના પ્રવાસીઓ ઊંઘમાં હતા અને અકસ્માત પછી એક પછી એક કોચ રેલવેના પાટા પરથી ઉતરી ગયા. આ અકસ્માતને કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ. લોકો જીવ બચાવવા માટે દોડાદોડી કરી મૂકી હતી. અનેક પ્રવાસીઓનો સામાન પણ ફંગોળાઈ ગયો. અકસ્માત પછી રેલવે પ્રશાસન દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ સમગ્ર કોરિડોરમાં ટ્રેન વ્યવહાર ખોરવાયો હતો. અનેક ટ્રેનોને રદ કરવાની સાથે અનેક ટ્રેનોને ડાયવર્ઝન આપતા સમગ્ર કોરિડોરમાં ટ્રાવેલ કરવાનું પ્રવાસીઓ માટે યાતનાસભર રહ્યું. દેશમાં અલગ અલગ રાજ્યમાં થઈ રહેલા રેલવે અકસ્માતો મુદ્દે રેલવેની સુરક્ષા વ્યવસ્થા મુદ્દે ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ મુદ્દે વિપક્ષના ટીએમસી અને આરજેડીના નેતાઓએ સરકારની ટીકા કરી. તૃણમૂલ કોંગ્રેસના વડા અને ભૂતપૂર્વ રેલવે પ્રધાન મમતા બેનર્જી અને ભૂતપૂર્વ રેલ પ્રધાન રહેલા લાલુ પ્રસાદ યાદવે પણ ગંભીર સવાલો ઉઠાવ્યા.
લાલુ પ્રસાદ યાદવે કહ્યું કે 13 દિવસમાં 7 રેલવે અકસ્માતો થયા છે, પરંતુ સરકાર સુરક્ષાના મૂળભૂત પગલાં ભરતી નથી. દેશમાં નિરંતર અકસ્માતોમાં વધારો થઈ રહ્યો છે. 18મી જુલાઈના ચંદીગઢ દિબ્રુગઢ એક્સપ્રેસના 4 લોકોના મોત થયા હતા. 19 જુલાઈના ગુજરાતના વલસાડમાં ગુડ્સ ટ્રેનના વેગન ખડી પડ્યા હતા. 20 જુલાઈના યુપીના અમરોહામાં ગુડ્સ ટ્રેનના 12 વેગન ખડી પડ્યા હતા. 21 જુલાઈના રાજસ્થાનના અલવર અને પશ્ચિમ બંગાળના રાનાઘાટમાં અને 26 જુલાઈના ભુવનેશ્વરમાં ગુડ્સ ટ્રેન પાટા પરથી ઉતરી હતી. ત્યારબાદ 29 જુલાઈના સમસ્તીપુરમાં સંપર્ક ક્રાંતિ એક્સપ્રેસના કોચ અલગ પડી ગયા. રેલવે અકસ્માતોને રોકવા માટે કવચ સિસ્ટમ સુરક્ષાની રીતે ફૂલપ્રૂફ છે, પરંતુ 2% રેલવે રૂટમાં જ કવચ સિસ્ટમ ઇન્સ્ટોલ કરી છે. સરકારે દાવો કર્યો છે કે સુરક્ષા પ્રણાલી પર ધ્યાન આપવામાં આવી રહ્યું છે, પરંતુ અકસ્માત વખતે આ દાવા પોકળ સાબિત થયા છે. વર્ષ 2024-25માં કવચ સિસ્ટમ માટે 1112 કરોડની ફાળવણી થઈ હતી. આમ છતાં કવચ સિસ્ટમને ઇન્સ્ટોલ કરવા માટે ઓછામાં ઓછા 45,000 કરોડ રૂપિયાની આવશ્યકતા છે, પરંતુ તેની સામે સરકારની ફાળવણી ઓછી છે એવો દાવો કરવામાં આવી રહ્યો છે. ભારતીય રેલવે એક મોટું સેક્ટર છે, જેમાં સુરક્ષા સંબંધિત વિવિધ હોદ્દા પદ માટેની જગ્યાઓ ખાલી પડેલી છે, જે તાકીદે ભરવાની જરૂરિયાત છે. એક આરટીઆઈના અહેવાલ અનુસાર સુરક્ષા માટે જવાબદાર એવા 1.5 લાખ પદો ખાલી છે, જેમાં track maintenance, pointerman, electrical signal maintainer અને સિગ્નલ સુપરવાઇઝર સહિત અન્યનો સમાવેશ થાય છે. વાસ્તવમાં ટિકિટનું ભાડું સસ્તું અને વધી રહેલા ખર્ચાઓ માટે સુવિધા અને સુરક્ષા માટે સરકાર સમજૂતી કરી રહી હોવાનો રેલવે પ્રવાસી સંગઠને દાવો કર્યો.